લીંબડીથી લખતરને જોડતો 35 કિલોમીટરનો સ્ટેટ હાઈવે છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર હાલતમાં છે. વર્ષ 2013-14 બાદ આ રોડનું યોગ્ય સમારકામ ન થતાં ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે. તાજેતરમાં જ શિયાણી ગામના રિક્ષા ચાલક પોપટભાઈ વેગડાનું ખાડો બચાવવા જતા અકસ્માતમાં કરુણ મોત નીપજ્યું હતું. સ્થાનિકો અને ધલવાણા ગામના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે કે વારંવારની ટેલિફોનિક જાણ છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ નક્કર કામગીરી નથી કરવામાં આવી રહી. ભારે વાહનોના કારણે રોડની હાલત વધુ ખરાબ થઈ રહી છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે ખાડાઓનું પુરાણ કરી રોડ રિપેર કરવામાં નહીં આવે તો હજુ પણ વધુ નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બનશે.
વસ્તુ સમસ્યા એવી છે કે લખતર જે લીંબડી હાઈવે સ્ટેટ હાઈવે છે, હવે સ્ટેટ હાઈવેની અંદર ઠેઠ સુધી મોટા મોટા હાઈવે ઉપર ખાડા પડી ગયા, ડામરમાં ઉખડી ગયો, ડામરના લગભગ અડધો અડધો ફૂટના ખાડા પડી ગયા. કોઈ પણ બાઇકવાળો ફોર વ્હીલ લઈ જતો હોય તો રાતના હોય દિવસનો અચાનક ખાડો આવે ને વાંહે કોઈ બૈરા છોકરા બેઠા હોય તો એ ભયંકર રીતે પછડાય અને અકસ્માત થાય છે. ઘણીવાર મોટરસાયકલ સ્લીપ થઈને પણ પછડાય પણ છે. તાજેતરમાં હમણે 1/1/2026ના રોજ અમારા શિયાળીના વતની પોપટભાઈ વાઘાભાઈ તેઓ લોકાએ જતા હતા સવારમાં 1/1/2026ના રોજ કારોલ અને ઘાઘટિયા વચ્ચે અને ભલગામડા વચ્ચે એક ખાડો આવ્યો. આમથી ફોર વ્હીલ આવતી હતી, એ ફોર વ્હીલ આ ખાડાના કારણે પોતાના કાબુ ગુમાયો અને સીધી જ બાઇક હારે અથડાડી. હવે એને ત્યાં ઉલળીને પડ્યા, એમને હેમરેજ થઈ ગયું, બરાબર, અને દાખલ કર્યા, 1/4 એમનું અવસાન થયું. અને આવા અનેક વાર કિસ્સાઓ બને છે.
આ રોડ ક્યારે બન્યો હશે?
રોડ બને એ લગભગ 2-3 વર્ષ થયા છે, પણ લગભગ આ કંચરાટીને આ બધું રિપેર કરવાનું હોય છે. વહીવટી તંત્ર હારે સાંઠ ગાંઠ છે, કંચરાટી અને વહીવટ તંત્ર, એટલે કંચરાટી રાજકીય હારે રાજકીય વગર ધરાવતા હોય અને જે આ કાર્યપાલક ઇજનેર જવાબદાર અધિકારી એ લોકોની મિલીભગત, એટલેથી આ રોડને આમ જનતાને નુકસાની ભોગવવી પડે છે. અને
તમારી માંગ શું છે અને શું કરવા માંગો છો?
માંગ અમારી એવી છે, તાત્કાલિક આ ખાડા બુરવામાં આવે. અનેક નાના મોટા અકસ્માત થાય છે અને મૃત્યુ પણ થાય છે. તંત્રને મેં અરજી પણ કરી છે 11/2/2026ના રોજ કલેક્ટરને, પણ છતાં હજુ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. બરાબર, અમારે એમ કે તાત્કાલિક ડામરથી ખાડા બુરાવે, ડામરથી ડામર જે હોય એનાથી ખાડા બુરાવે, જેથી કરીને તકલીફ ન પડે.